ડભોઈ તાલુકામાં 118 ગામ આવેલા હોય, જેમાં મોટા પાયે ગરીબ દર્દીઓ સરકારી દવાખાના ખાતે દાખલ થતા હોય આવા અથવા દર્દી દવા લેવા આવતા હોય. દવાખાનાની અંદર પંખા, લાઇટ મોટે ભાગે વોર્ડમાં બંધ હોય, સંડાસ બાથરૂમમાં સાફ સફાઈ ન થતા ગંદકી જોવા મળી હતી. દર્દીઓ અહીંયા સારા થવા આવતા હોય છે, પરંતુ તંત્રની બેદરકારીના કારણે દર્દીઓને મુશ્કેલી વેઠવવી પડે છે. જાણવા મળતી માહિતી અનુસાર રાજ્ય કે કેન્દ્ર સરકાર ગરીબો માટેની અનેક યોજનાઓ અને સુવિધાઓ ઉપલબ્ધ કરતી હોય છે અને આરોગ્યલક્ષી કોઈને તકલીફ ન પડે તે માટે લાખો કરોડો રૂપિયા ગ્રાન્ટ ફાળવતી હોય છે, જેથી કે સરકારી હોસ્પિટલમાં સુવિધા ઉપલબ્ધ થઈ શકે. પરંતુ ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે છેલ્લા ઘણા સમયથી વોર્ડમાં દાખલ થતા દર્દીઓ માટે સુવિધાના નામે મીંડું જણાઈ આવ્યું છે અને લાઇટ, પંખાની સુવિધાઓ નહીં છે, તે તો મોટા ભાગે બંધ પર હાલતમાં છે અને સંડાસ બાથરૂમની સફાઈ થતી ન હોવાથી ગંદકીથી લથબથતી હાલતમાં નજરે પડ્યું હતું અને બીમાર દર્દીઓ અહીંયા સારા થવા માટે આવતા હોય છે, પરંતુ સારી સુવિધા ન મળવાને કારણે મોંઘવારીના સમય પર ખાનગી હોસ્પિટલનો સહારો લેતા હોવાનું દર્દીઓમાં ચર્ચાઈ રહ્યું હતું. ગરીબ દર્દીઓ માટેની સુવિધા માત્ર કાગળ ઉપર અંકાઈને રહી જાય છે.
ડભોઈ તાલુકાના અંદર મોટી હોસ્પિટલ સરકારી આવેલી છે. કેટલે દૂર દૂરથી માણસો આવે છે અને અંદર હોસ્પિટલના અંદર, હવે હોસ્પિટલના અંદર કેટલી લાઇટો બંધ છે, કેટલા પંખા બંધ છે, કેટલી લાઇટો ચાલુ છે, કેટલી લાઇટો ઉપર સીલિંગ પરથી અડધી લટકેલી છે. કદાચ કોઈ પેશન્ટ પર માથે પડી જાય, એની જવાબદારી કોણ લેશે? આ તંત્રને અમને નિવેદન છે કે વહેલામાં વહેલે તકે આ લાઇટોને ચાલુ કરાવો, સારી પંખા ચાલુ કરાવો. ફેસ લાઇટ મારીને અંદર આવવું પડે છે દવાખાનાના અંદર, તે બધું કમ્પ્લીટ કરાવો, અમારી વિનંતી છે.
તમારી માંગ શું છે?
મારું નામ છે લતીફ હુસેન હનીફભાઈ.
તમારી માંગ શું?
અમારી માંગ એવું છે કે ડભોઈ તાલુકાના અંદર જે હોસ્પિટલ આવેલી છે મોટી, એના અંદર પંખા ને ટ્યુબ લાઇટોની કોઈ સુવિધા નહીં, એ કમ્પ્લીટ ચાલુ કરાવો. ફેસ લાઇટ મારીને અંદર દવાખાના અંદર આવવું પડે છે. એ તમે વહેલી તકે એનો કોઈ નિકાલ લાવો.